નમસ્કાર મિત્રો, M L Dhaduk arts and commerce college બોડેલીની અંદર બીએ બીકોમ કોલેજ માટે શૈક્ષણિક તેમજ બિન શૈક્ષણિક સ્ટાફ ભરતીની અંગેની જાહેરાત આવેલી છે. જગ્યાની વાત કરીએ વિદ્યાશાખાની અંદર બીએ બીકોમ વિદ્યાશાખા માટે ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત, સમાજશાસ્ત્ર, અર્થશાસ્ત્ર, ઇતિહાસ, ભૂગોળ અને મનોવિજ્ઞાન માટે જગ્યાઓ બહાર પડેલી છે તથા principal, assistant professor B A BCom તમામ વિષયોમાં લાઇબ્રેરિયન, હેડ ક્લાર્ક, પીટી શિક્ષક, ક્લાર્ક, એકાઉન્ટ, પટ્ટાવાળાની જગ્યાઓ બહાર પડેલી છે. શૈક્ષણિક લાયકાત શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અને યુજીસીના નીતિ નિયમો પ્રમાણે રહેશે. રસ ધરાવતા ઉમેદવારોએ પોતાની અરજી જરૂરી ડોક્યુમેન્ટ સાથે અમારી સંસ્થાના ઈમેલ આઈડી ઉપર મોકલવાની રહેશે. ત્યારબાદ જોઈએ મણિબા રામચંદ્ર પટેલ પ્રાથમિક શાળા નોન ગ્રાન્ટેડમાં શિક્ષકોની જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાઓની વાત કરીએ ગણિત વિજ્ઞાનની અંદર બીએસસી, એમએસસી, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. અંગ્રેજીમાં બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ગુજરાતી સંસ્કૃતમાં બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. હિન્દી સંસ્કૃતમાં બીએ, એમએ, બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. કમ્પ્યુટરમાં બીસીએ, એમસીએ અથવા ડિપ્લોમા કમ્પ્યુટર કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. ક્લર્કની અંદર કમ્પ્યુટર જાણકાર, બીકોમ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. જૂન બે હજાર ચોવીસથી જોડાઈ શકે તેવા લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સમય સવારે સાડા નવ કલાકે અરજી અને જરૂરી પ્રમાણપત્રો સાથે ઓપન ઇન્ટરવ્યૂમાં ઉપરોક્ત સ્થળે હાજર રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ દિલ્હી પબ્લિક સ્કૂલ જામનગરની અંદર pre primary teacher, primary mother teacher, media marketing manager, science lab ઇન્ચાર્જની અંદર જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચે આપેલા ઈમેલ આઈડી ઉપર પોતાનું રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ દિલ્હી વર્લ્ડ પબ્લિક સ્કૂલ રાજકોટની અંદર પીઆરટીમાં ઈવીએસ, ઇંગ્લિશ, મેથ્સ અને હિન્દીમાં જગ્યાઓ બહાર પડેલી છે. પીઆરટી એનટીટી ક્વોલિફાઈમાં ત્રણ જગ્યાઓ ખાલી પડેલી છે. પીજીટી હિન્દીમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. રિસેપ્શનિસ્ટની અંદર ફિમેલ ઉમેદવારની બે જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે નીચેના સરનામા ઉપર ઓપન ઇન્ટરવ્યૂ માટે હાજર રહેવાનું રહેશે અથવા અહીં આપેલ ઈમેલ આઈડીમાં પોતાનો રિઝ્યુમ મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ શ્રી લેઉવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટ ધોરાજી સંચાલિત પ્રાથમિક શાળા માટે ધોરણ એકથી પાંચમાં તમામ વિષયોમાં પીટીસી ડીએડ કરેલા ઉમેદવાર માટે જગ્યાઓ બહાર પડેલી છે. ધોરણ છથી આઠમાં ગણિત, વિજ્ઞાન સહિત તમામ વિષયોમાં બીએસસી અથવા બીએ બીએડ કરેલ ઉમેદવાર અરજી કરી શકે છે. સ્વહસ્તાક્ષરમાં અરજી સાથે રજા સિવાય સવારે નવથી બાર સુધીમાં રૂબરૂ મળવું અથવા ટપાલથી કે વોટ્સઅપ પર દિવસ સાતમાં અરજી કરવાની રહેશે. સરનામું જોઈએ લેવા પટેલ કેળવણી મંડળ ટ્રસ્ટ, સાંસ્કૃતિક ભવન પાસે, પોલીસ લાઇન રોડ, ધોરાજી. ત્યારબાદ જોઈએ નિસ્કા સ્કૂલ્સ ઓફ એક્સલન્સ જરોદની અંદર પ્રાથમિક વિભાગ માટે બીએડ કરેલ ઉમેદવાર ધોરણ એકથી પાંચમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં બધા વિષયોમાં કુલ દસ જગ્યાઓ ખાલી પડેલી છે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગ બીએડ કરેલ ઉમેદવારો માટે ધોરણ છથી આઠમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં હિન્દી, ગુજરાતી, સંસ્કૃત વિષયમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. ઉચ્ચતર પ્રાથમિક વિભાગ માટે બીએડ પાસ કરેલ ઉમેદવાર માટે ધોરણ છથી આઠમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં સામાજિક વિજ્ઞાન અંગ્રેજીમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે તથા એડમિન ડિપાર્ટમેન્ટમાં બે વર્ષનો અનુભવ ધરાવતા હોય તેવા ઓફિસ કામ માટે એક જગ્યા ખાલી પડેલી છે. રસ ધરાવતા ઉમેદવારો પોતાનો રિઝ્યુમ સાથે તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસથી પાંચ છ બે હજાર ચોવીસ સુધી સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી ઉપર જણાવેલ સ્થળે ઉપસ્થિત રહેવાનું રહેશે. ત્યારબાદ જોઈએ આઈડીએલ સ્કૂલમાં અંગ્રેજી વિષયમાં અંગ્રેજી માધ્યમની અંદર ધોરણ એકથી આઠમાં જગ્યા બહાર પડેલી છે. સાયન્સ વિષયમાં અંગ્રેજી માધ્યમમાં ધોરણ એકથી આઠમાં જગ્યા બહાર પડેલી છે. મેથ્સમાં ધોરણ એકથી અગિયાર અને બાર સાયન્સમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં જગ્યા બહાર પડેલી છે. સંસ્કૃતમાં ધોરણ એકથી દસમાં અંગ્રેજી તથા ગુજરાતી માધ્યમમાં જગ્યા બહાર પડેલી છે. કમ્પ્યુટર વિષયમાં ધોરણ એકથી બારમાં અંગ્રેજી અને ગુજરાતી માધ્યમમાં જગ્યા બહાર પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે સવારે નવથી બારમાં પોતાનો રિઝ્યુમ લઈ ઉપરના સરનામે વોક ઇન ઇન્ટરવ્યૂમાં જવાનું રહેશે. ત્યારબાદ જોઈએ ઉમિયા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ કલોલની અંદર principal, Hindi teacher, Gujarati teacher, maths teacher, science teacher, P T drawing clerk અને નર્સરીની જગ્યાઓ ખાલી પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે અહીં આપેલા ઈમેલ આઈડી પર પોતાનું સીવી મોકલવાનું રહેશે. ત્યારબાદ જોઈએ Modern Education Trust manage Apollo S M C T કોલેજની અંદર પ્રિન્સિપલ તથા એસોસિએટ પ્રોફેસરની જગ્યાઓ બહાર પડેલી છે. જે કોઈ ઉમેદવારને રસ હોય તેમણે પોતાનું સીવી અને self attest copy of marksheet, PAN card, Aadhaar card, degree certificate તથા બે પાસપોર્ટ સાઇઝ ફોટોને ઉપરના સરનામે મોકલવાના રહેશે. ત્યારબાદ જોઈએ સંત સાનિધ્ય એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એકસેલન્સ મોટા આસરણામાં શિક્ષકો માટે જગ્યાઓ બહાર પડેલી છે. જગ્યાની વાત કરીએ, વાઇસ પ્રિન્સિપાલની એક જગ્યા ખાલી પડેલી છે. ગણિત વિજ્ઞાનમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. અંગ્રેજી, સંસ્કૃતમાં બે જગ્યાઓ ખાલી પડેલી છે. સામાજિક વિજ્ઞાન, Hindi, Gujarati, arts and craft, scout commander, ગૃહમાતા, ગૃહપતિની એક એક જગ્યાઓ ખાલી પડેલી છે. tet tat pass ઉમેદવારને પ્રાથમિકતા આપવામાં આવશે. ઇન્ટરવ્યૂ તારીખ બાર મે બે હજાર ચોવીસ રવિવારે સવારે નવથી બાર સુધી. સરકારી ધારા ધોરણ મુજબ લાયકાત: અંગ્રેજી ભાષા પર સારો કમાન્ડ હોવો જરૂરી છે. લાયકાત ઉમેદવાર માટે આકર્ષક પગાર. શિક્ષકો માટે તાલીમ ફરજિયાત છે. કમ્પ્યુટર અને ઇન્ટરનેટનું સારું જ્ઞાન હોવું જરૂરી છે. વિશિષ્ટ લાયકાત અને બહોળો અનુભવ ધરાવતા કેન્ડિડેટને અગ્રિમતા આપવામાં આવશે. બહારથી આવતા કેન્ડિડેટ માટે રહેવા જમવાની વ્યવસ્થા આપવામાં આવશે. તમારી અરજી સંબંધિત તમામ શૈક્ષણિક દસ્તાવેજો, તાજેતરના પાસપોર્ટ સાઇઝના ફોટા સાથે દિવસ બેમાં ઈમેલ આઈડી સાથે દિવસ બેમાં ઈમેલ પર મોકલવો. સંપર્ક રામકૃષ્ણ સ્કૂલ, આસરાણા, મહુવા સાવરકુંડલા હાઈવે, મોટા આસરાણા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. નીચે આપેલ લિંક ક્લિક કરીને ફોર્મ ભરી શકાશે. ત્યારબાદ જોઈએ Takshashila education and charitable trust Botad સંચાલિત શ્રી આદર્શ શૈક્ષણિક સંકુલ હળદરની અંદર નીચે જણાવેલ વિભાગો માટે નીચેની જગ્યાઓ ભરવા માટે અરજીઓ મંગાવવામાં આવે છે. તો લાયકાત ધરાવતા ઉમેદવારોએ સંપૂર્ણ બાયોડેટા તથા જરૂરી તમામ પ્રમાણપત્રો, ફોટોગ્રાફ સાથે નીચે જણાવેલ સરનામે દિવસ દસમાં અરજી કરવાની રહેશે. જગ્યાની વાત કરીએ, બોયઝ હોસ્ટેલ ગૃહપતિની એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત સ્નાતક અને અનુભવ. ગર્લ્સ હોસ્ટેલની અંદર ગૃહમાતાની એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત સ્નાતક, અનુભવ. ડીએલએસએસમાં મેનેજરની એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત સ્નાતક અને અનુભવ. શ્રી આદર્શ બીએડ કોલેજની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર પીટીઆઈ એક જગ્યા ખાલી પડેલી છે. લાયકાત એમપીએડ અને પીએચડી, નેટ, જીસેટ. ગૃહપતિ અને ગૃહમાતાની જગ્યા પર અનુભવી ઉમેદવારને પ્રથમ પસંદગી આપવામાં આવશે. પગાર પ્રવર્તમાન નિયમ મુજબ આપવામાં આવશે. ડીએલએસએસ મેનેજર તરીકે ડીએલએસએસ સંકુલમાં કામ કરેલ હોય તેને પ્રથમ પસંદગી આપવામાં આવશે. પગાર ડીએલએલએસના નિયમ મુજબ આપવામાં આવશે. આસિસ્ટન્ટ પ્રોફેસર પીટીઆઈની ભરતી યુનિવર્સિટીના નિયમો અનુસાર કરવામાં આવશે. પગાર ધોરણ યુજીસી, રાજ્ય સરકાર તથા યુનિવર્સિટીના નિયમો મુજબ રહેશે. સમાલાભમાં સ્વખર્ચે આવવાનું રહેશે. અરજી મોકલવાનું સ્થળ પ્રમુખ Shri, managing trustee Shri, Takshashila education and charitable trust, આદર્શ શૈક્ષણિક સંકુલ, હળદર બોટાદ રોડ, હળદર, તાલુકો બોટાદ, જિલ્લો ભાવનગર.